નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે સોળ તારીખ સાતમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે બુધવારના રોજ. મિત્રો, આજની મગફળીની આવકની વાત કરીએ મિત્રો, મગફળીની આવક કાલ કરતાં થોડીક સારી જોવા મળી રહી છે. મિત્રો, એ હરાજીનું કામકાજ એ તમે જોઈ શકો છો. ટૂંક જ સમયમાં હરાજીનું કામકાજ પણ ચાલુ થવાનું. અત્યારે હરાજીનું કામકાજ ચાલુ થવાનું ડૂમ નંબર ત્રણમાં ચૌદના ફિલોરથી હરાજીનું કામકાજ ચાલુ થવાનું હોય તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો હરાજીમાં જશે જાણશે કેવા રહે છે આજના બજાર ભાવ.
એકતાલીસ, હજાર છેતાલીસ, હજાર છેતાલીસ, છેતાલીસ થઈ ગયા. હા, એકાવન, એક હજાર એકાવન રૂપિયા લખજો ભાઈ.
એક હજાર ને એકાવન રૂપિયાનો ભાવ છે. એક હજાર ને એકાવન રૂપિયાનો ભાવ છે. રાજસ્થાન જીવીસ છે મિત્રો, એક હજાર એકાવન રૂપિયાનો ભાવ છે. રાજસ્થાનનો માલ છે જીવીસ.
અગિયારસો, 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 એક, છ, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, બરોબર, એકત્રીસ, બત્રીસ, અગિયાર છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, અગિયાર છેતાલીસ
અગિયારસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે. તમે આ માલ તમે જોઈ શકો, અગિયાર છેતાલીસમાં વેચાણું છે. ક્વોલિટી તમે જોઈ શકો છો.
અગિયાર એકાસી, છ્યાસી, એકાણું, છન્નું, બાર, એક, છ, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ.
બારસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. બારસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. તમે જો છો, માંડવી સારામાં સારી ક્વોલિટીની માંડવી છે, ઉનાળુ માંડવી છે. બારસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે.
વાંધો જોઈ લે ભાઈ. નવ એકાવન, છપ્પન, એકસાઠ, પાંસઠ, એકોતેર, તોતેર, એકાસી, આ નવ એકાસી, છ્યાસી, એકાણું, છન્નું, હજાર એક, છ, હજાર છ, અગિયાર, લખો રવિ, અગિયાર અગિયાર.
એક હજાર અગિયાર રૂપિયાનો ભાવ છે. એક હજાર ને અગિયાર રૂપિયાનો ભાવ છે. તમે જુઓ છો, માલ એક હજાર ને અગિયાર રૂપિયામાં વેચાણો છે.
નવસો રૂપિયા, નવસો રૂપિયા. છપ્પન. હા, મારી પાસે એટલે બીજે દસ થઈ તો હવે એમાં કાંઈ નો ઘટે માલમાં. નવ એક સાઠ, ખાલી એક સાઠ, નવ ને છાસઠ, નવ છાસઠ.
નવસો ને છાસઠ રૂપિયાનો ભાવ છે. ગોગડી ટાઈપ માલ છે મિત્રો, નવસો ને છાસઠ રૂપિયાનો ભાવ છે. નવસો છાસઠ.
એક હજાર ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને છોતેર રૂપિયાનો ભાવ છે. જેવી મગફળી છે, એક હજાર ને છોતેર રૂપિયાનો ભાવ છે તે.